સીએમનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો તે જ સમયે બે મહિલાઓએ આવીને પોતાની રજૂઆતો કરતા સમગ્ર સભામાં સોપો પડી ગયો હતો.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા 1156 કરોડના વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંધ્યા નિઝામા અને સરલાબેન શિંદે પણ કાર્યક્રમમાં આવ્યા હતા. સીએમના કાર્યક્રમ દરમિયાન બંને મહિલાઓએ આવાસની ફાળવણી અને હરણી બોટ દુર્ઘટના અંગેની રજૂઆત કરી હોબાળો મચાવ્યો હતો, જેથી કાર્યક્રમમાં વાતાવરણ ગરમાયું હતું. જોકે ઉપરોક્ત બંને મહિલાઓનો અવાજ દબાવવા માટેના અધિકારીઓએ પ્રયાસ કર્યા હતા.
એમ નહીં બેન, બેન, સ્પેશિયલ કોઈ એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળી જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન, એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો, ભારત માતા કી.